પ્રશ્ન, એવી કઈ ચીજ છે જે પાણીમાં પડે તોય ભીની ના થાય? એ લોખંડની વસ્તુ, બી કાચની વસ્તુ, સી લાકડું, ડી પડછાયો. જવાબ આવશે ડી પડછાયો. બીજો પ્રશ્ન, એવા કયા બે દાન છે જે ગરીબ હોય કે અમીર તેને દાન કરવા જ પડે છે? એ અનાજનું દાન અને શાકભાજી, બી મંદિરમાં કે રોડ પર ભિખારીને દાન, સી કન્યાદાન અને મતદાન, ડી ગાયો અને અન્ય પ્રાણીને દાન. જવાબ આવશે સી કન્યાદાન અને મતદાન. પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે દરિયામાં પેદા થાય છે અને દરેક ઘરમાં ખાવા માટે વપરાય છે? એ માછલી, બી મીઠું, સી પાણી, ડી ઝીંગા. જવાબ આવશે બી મીઠું. ચોથો પ્રશ્ન, એવું શું છે જે જેટલું વધારે હોય એટલું ઓછું દેખાય છે? એ ઊંઘ, બી સપનું, સી અંધારું, ડી પાણી. જવાબ આવશે સી અંધારું. પાંચમો પ્રશ્ન, એવું કયું ફૂલ છે જેમાં નથી રંગ કે નથી સુગંધ? એ બારમાસી, બી એપ્રિલ ફૂલ, સી કમર, ડી નીલકુંજી. જવાબ આવશે બી એપ્રિલ ફૂલ. છઠ્ઠો પ્રશ્ન, એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે એ પણ પોતાની જગ્યાએ હલ્યા વગર? એ ઘડિયાળ, બી હવા, સી સૂર્ય, ડી રસ્તો. જવાબ આવશે ડી રસ્તો. સાતમો પ્રશ્ન, લસણ ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી શરદી અને ઉધરસ, સી પથરી, ડી કેન્સર. જવાબ આવશે બી શરદી અને ઉધરસ. આઠમો પ્રશ્ન, વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? એ મોસંબી, બી નારિયેળ, સી બીલીપત્ર, ડી કેળા. જવાબ આવશે સી બીલીપત્ર. નવમો પ્રશ્ન, મચ્છર કરડે તો કઈ બીમારી થાય છે? A swine flu, B typhoid, C rabies, D malaria. જવાબ આવશે ડી મલેરિયા. દસમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે દારૂ પીવાય છે? A Chhattisgarh, B Goa, C Maharashtra, D Gujarat. જવાબ આવશે એ છત્તીસગઢ.